હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટાન્ડર્ડ 10 સબ્જેક્ટ મેથ્સ, તેની અંદર ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, તેની વિશે આપણે વાત કરીશું. દ્વિચલ એટલે કે જેની અંદર બે ચલ આપેલા હોય. કેટલા હોય? બે ચલ. હવે બે ચલ પૈકી એક્સ અને વાય અથવા તો એબીસીડીના કોઈ પણ અક્ષર હોઈ શકે. અને બીજું સમીકરણ યુગ્મ, અને પાછું કેવું કીધું છે? સુરેખ. સુરેખ એટલે એક સીધી રેખામાં હોય તેવું. જેમ કે હું અહીંયા એક એનું વ્યાપક સ્વરૂપ લખું છું, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. એક્ઝામ્પલ તરીકે અહીંયા લખું 5ના છેદમાં 2 એક્સ વત્તા 2 વાય વત્તા 5 બરાબર 0. તો આ દ્વિચલ સુરેખ સમીકરણ થયું કહેવાય. કેમ? કારણ કે અહીંયા એક્સનો સહગુણક જે છે એ તમને આપ્યો છે 5ના છેદમાં 2, વાયનો સહગુણક એટલે કે બી એ તમને આપેલો છે +2, અને સી તરીકે એટલે કે અચળ પદ તમને આપેલું છે 5, અને પછી બરાબર કરીને કોઈ 0 અથવા કોઈ કિંમત આપેલી હોય ત્યારે જ એ દ્વિચલ સુરેખ સમીકરણ થયું કહેવાય. બરાબર? જ્યારે ઘાત અહીંયા માઇનસમાં હોય ત્યારે એ દ્વિચલ સુરેખ સમીકરણ કહી શકાય નહીં. અથવા તો એક્સ છે વર્ગમૂળમાં આપેલું હોય, આમ વર્ગમૂળમાં એક્સ વત્તા વર્ગમૂળમાં વાય બરાબર 0, તો એ પણ દ્વિચલ સુરેખ સમીકરણ કહી શકાય નહીં. ટૂંકમાં એક્સની ઘાત જે છે એ ધન હોવી જોઈએ, બરાબર? તો જ એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. એવી રીતે આમ મેં લખ્યું એક્સના છેદમાં 2 વત્તા 5 વાય ગ્રેટર ધેન 0, તો આને દ્વિચલ સુરેખ સમીકરણ કહી શકાય નહીં, કારણ કે એના માટે ડબલ ઇક્વલ ટુની સાઇન હોવી જરૂરી છે. હવે એની એક વ્યાખ્યા છે કે જો એ બી અને સી એ વાસ્તવિક સંખ્યાઓ હોય અને એ અને બી એક સાથે શૂન્ય ન હોય તો જે સમીકરણને એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સ્વરૂપમાં મૂકી શકાય તેને એક્સ અને ચલ વાયમાં દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે. બરાબર? આની કાંઈ જરૂર નથી. એક્સ વત્તા બી વત્તા સી બરાબર 0નો પ્રત્યેક ઉકેલ એક્સ અને વાય એ સમીકરણને દર્શાવતી રેખા પરના કોઈ બિંદુને સંગત છે અને આને એનું શું કહેવાય? પ્રતીપ પણ સત્ય છે. પ્રતીપ એટલે એનું ઉલટું. હવે આપણે આ ચેપ્ટરની અંદર જો કેટલી રીત શીખવાની છે તમારે, આની અંદર આવશે આદેશની રીત, પછી લોપની રીત અને ત્રીજી છે આલેખની રીત. જે પૈકી તમને પરીક્ષામાં આવશે આદેશને લોપની રીત, વધારે એ જ આપણે કરવાની છે અને ખાસ લોપની રીત તો પૂછાશે જ. બીજી એક ચોકડી ગુણાકારની હતી, પણ એ રીત હવે નીકળી ગઈ છે, એની જરૂર નથી. ચોકડી ગુણાકારની રીત જે આપણે આની અંદર છે, પણ દાખલા બહુ એના ઓછા પૂછાય છે. ખાસ આ બેના વધારે કરવા. ચલો, હવે સ્વાધ્યાય 3.1. શું કીધેલું તમને એમાં કે આફતાબ તેની દીકરીને કહે છે કે 7 વર્ષ પહેલાં મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતાં 7 ગણી હતી. હવે પછીના 3 વર્ષ પછી મારી ઉંમર તારી તે વખતની ઉંમર કરતાં 3 ગણી હશે. તો એને આપણે માત્ર શું બતાવવાનું છે? આનું સમીકરણ કરીને કરવાનું છે. આલેખની જરૂર નથી, ખાલી બે જ રીતે આપણે બતાવી દઈએ. ધારો કે આફતાબની ઉંમર, એટલે કે હાલની ઉંમર એક્સ વર્ષ છે, તેની દીકરીની ઉંમર હાલની ઉંમર વાય વર્ષ છે. હવે 7 વર્ષ પહેલાં એમ કહે છે, તો બેની આપણે ઉંમર કરવી પડે. 7 વર્ષ પહેલાં આફતાબની ઉંમર કેટલી હશે? હાલની ઉંમર પહેલાં કહીએ તો માઇનસ કરવાનું, પછી કહીએ તો પ્લસ. અને તેની દીકરીની ઉંમર વાય માઇનસ 7 વર્ષ થશે. હવે પાછું એને લખી નાખવાનું, એક્સ માઇનસ 7 અને વાય માઇનસ 7, બે લખાઈ ગયું. હવે એમ કહે છે, આફતાબ એની દીકરીને કહે છે, 7 વર્ષ પહેલાં મારી ઉંમર, મારી ઉંમર એટલે આ તે વખતની તારી ઉંમર કરતાં, એટલે એ વખતની એટલે એની 7 વર્ષ પહેલાંની ઉંમર આનાથી 7 ગણી, એટલે આના કરતાં કીધું છે, એટલે અહીંયા 7 લખી નાખવાનું. હવે આપણે વ્યવસ્થિત લખી નાખી. 7 વાયને ગુણે એટલે 7 વાય, સત્યુ સત્યુ 9 49. વાયને આ બાજુ લઈ લઉં એટલે માઇનસ થઈ જાય, માઇનસ 49 એમને એમ રાખવું, ઓછા 7ને આ બાજુ લઈ લઉં, કેવા થઈ જાય? વત્તા 7. 49માંથી 7 ઓછે વત્તે ઓછા એટલે કેટલા આવે? 42. એક્સ ઓછા 7 વાય બરાબર 42. એક્સ ઓછા 7 વાય ઓછા 42 ના બાજુ લઈ લે એટલે વત્તા 42 બરાબર 0. આઈ જવાબ ચાલે ને આઈ ચાલે. પછી બીજું હું કીધું છે કે પછીના 3 વર્ષ પછી, એટલે લખવાનું આપણે 3 વર્ષ પછી આફતાબની ઉંમર કેટલી થશે? 3 વર્ષ પછી કેટલી? એક્સ પ્લસ 3 અને તેની દીકરીની ઉંમર વાય પ્લસ 3 વર્ષ થશે. હવે બે હું લખી નાખું, એક્સ પ્લસ 3 અને વાય પ્લસ 3, વચ્ચે બરાબરની સાઈન. હવે એમ કે 3 વર્ષ પછી મારી ઉંમર, એટલે આફતાબ કહે છે કે મારી ઉંમર જે છે એ તારી તે વખતની ઉંમર કરતાં 3 ગણી. એટલે હાલ આની જે 3 વર્ષ પછીની ઉંમર કેટલી છે? વાય વત્તા 3, એના કરતાં કીધું છે એટલે અહીંયા 3. જો એની દીકરી કહે આના કરતાં 3 ગણી, તો જેના કરતાં કહે એની બાજુમાં લખી નાખવાનું. જો એના ભાગની કહે તો આને 2 વડે ભાગી નાખવાનું, બે બીજા ભાગની, ત્રીજા ભાગની, જેટલા ભાગની કીધી હોય એ નીચે લખી નાખવાનું. એમ કહે કે આનાથી 3 વધુ છે તો પ્લસ 3 કરવાના, 6 વધુ છે તો પ્લસ 6 કરવાના. જેના કરતાં કે એની બાજુમાં તમારે પ્લસ કરવાનું, ડિવાઈડ કહે તો ડિવાઈડ કરવાનું, ગુણાકાર કહે તો ગુણાકાર કરવાનું, બાદ કરવાની કહે તો બાદ કરવાનું. એક્સ પ્લસ 3 એમને એમ, 3 વાયને ગુણ્યા એટલે 3 વાય, 3 તેરી 9, એક્સ 3 વાયને આ બાજુ લઈ લો માઇનસ થઈ જાય, આ બાજુ 9, 3 આ બાજુ લઈ લો કેવા થઈ જાય? માઇનસ. એટલે એક્સ ઓછા 3 વાય, 9માં 3 જાય એટલે કેટલા આવે? 6. આ આપણું મળી ગયું સમીકરણ નંબર 2. આ હતું આપણું સમીકરણ નંબર 1. દાખલો અહીં થઈ જાય છે પૂર્ણ. ચલો ત્યાર પછી દાખલા નંબર બી છો. ક્રિકેટ ટીમના પ્રશિક્ષક રૂપિયા 3900માં 3 બેટ અને 6 દડાઓ ખરીદે છે. પહેલાં તો અહીંયા વસ્તુ શું આવી? બેટ અને બોલ. ધારો કે એક બેટનો ભાવ રૂપિયા એક્સ છે અને એક દડાનો ભાવ રૂપિયા વાય છે. હવે શું કહે છે? 3 બેટ, એક બેટનો ભાવ એક્સ રૂપિયા હોય તો 3 બેટનો કેટલો? 3 એક્સ થાય, સિમ્પલ છે. એક દડાનો ભાવ વાય રૂપિયા હોય, તમે એમ જો 2 બોલપેન છે, એક બોલપેનનો ભાવ 2 રૂપિયા હોય તો બે બોલપેન લ્યો તમે, તો 2 નો 2 આરે ગુણાકાર કરશો ને એટલે કેટલો આવે જવાબ? 2 દુ 4. સેમ એવું જ છે. તમે અહીંયા શું કર્યું? એક પેન 2 રૂપિયાની હતી એટલે એક પેનનો ભાવ જે રૂપિયા અને સંખ્યા છે એ બેનો શું કર્યો તમે? ગુણાકાર કર્યો ને 2 દુ 4. એ રીતે 3 પેન હોય તો કેટલા થાય? 3 દુ 6 રૂપિયા થાય. એમ સંખ્યા છે એ તમને કીધેલી છે અને ભાવ છે એ ધાર્યો છે આપણે એક્સ. તો સંખ્યા અને ભાવ આરે ગુણી, સંખ્યા 3 છે અને ભાવ એનો એક્સ રૂપિયા, તો 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ રૂપિયા થાય. 6 દડાઓ, એક દડાનો ભાવ વાય રૂપિયા, 6 દડાનો ભાવ એટલે 6 વાય, અને કુલ થઈને કેટલા દઈએ છીએ આપણે? 3900 રૂપિયા. ચલો હવે આમાંથી કોમન નીકળે એક્સ, આ 3ને 3 વડે ભાગવું એટલે એક જ આવી જાય એટલે એક લખવાની જરૂર નથી. 6 ને 3 વડે ભાગવું 3 દુ 6 એટલે કેટલા આવી જાય? 2 વાય. આને 3 વડે તમે ભાગો મનમાં તો 13 તેરી 39 એટલે 13 આવી જાય ને 2 0 એમને મૂકી દેવાય. આ થઈ ગયું સમીકરણ નંબર 1 તમારું. આગળ વાંચીએ. પછી તે બીજું તે જ પ્રકારનું એક બેટ લે છે. એક બેટ એટલે એક્સ રૂપિયા થયા.
અને તે જ પ્રકારના વધુ ત્રણ દડા લીધા. એક દડાનો વાય, તો ત્રણ દડાના કેટલા થાય? ત્રણ વાય. કુલ થઈને કેટલા રૂપિયા દઈએ છે? 1300. આ મળી ગયું આપણું સમીકરણ નંબર બીજું. સિમ્પલ દાખલો છે, કાંઈ છે નહીં આમાં. ત્યાર પછી દાખલા નંબર 3. એક દિવસે 2 કિલોગ્રામ સફરજન અને 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત રૂપિયા 160 હતી. તો આપણે અહીં લખશી, ધારો કે 1 કિલોગ્રામ સફરજનનો ભાવ રૂપિયા એક્સ છે અને 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત અથવા દ્રાક્ષનો ભાવ રૂપિયા વાય છે. ચલો, 2 કિલો, 1 કિલોના એક્સ રૂપિયા, 2 કિલોના બે એક્સ રૂપિયા થાય. 1 કિલો દ્રાક્ષની કિંમત, 1 કિલોગ્રામ દ્રાક્ષનો ભાવ વાય રૂપિયા, તો વાય એમનેમ અને બે થઈને ભેગા 160 ચૂકવાય છે. આને કહી દેવાનું સમીકરણ નંબર 1. હાલો, ડન. ત્યાર પછી આગળ વાંચીએ. એક મહિના પછી 4 કિલોગ્રામ સફરજન લે છે અને 2 કિલોગ્રામ દ્રાક્ષ લે છે અને ટોટલ 300 રૂપિયા દે છે. ચલો, સફરજન લે છે 4 એટલે ચાર એક્સ અને દ્રાક્ષ લે છે વાય એટલે બે વાય, ત્યાં કીધેલું જ છે, અને ટોટલ 300 રૂપિયા દે છે એટલે અહીંયા આવશે 300. અને બે વડે ભાગીએ એટલે બે એક્સ, અહીંયા વાય, 300 બે વડે ભાગ્યું કેટલા? 150. આને કહેશી આપણે સમીકરણ નંબર 2. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, અહીંયા આપણે સ્વાધ્યાય 3.1 છે એના ત્રણે ત્રણ સમ આપણે જોઈ ગયા અને પછીના વિડીયોમાં આપણે આગળના દાખલાઓ જે છે એના વિશે વાત કરીશું. તો ફરી પાછું મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને મિત્રો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકીને તમને નોટિફિકેશન મળતી રહેશે. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.